આજે હું તમારી સાથે શેર કરીશ જુવારના વડાની રેસીપી. આ વડાને એકવાર બનાવીને 2થી 3 દિવસ સુધી ખાઈ શકાય. આ વડા બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનશે. મારી રેસીપી તમને ગમતી હોય અને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. આ વડા ટેસ્ટમાં પણ એકદમ સરસ અને ખાટા મીઠા લાગશે. જુવારના વડા બનાવવા માટે પહેલાં આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું. તેમાં અડધો કપ જેટલું દહીં ઉમેરીશું. દહીંનો ટેસ્ટ આ વડામાં એકદમ સરસ આવશે. હવે તેમાં 1 ચમચી જેટલો ગોળ ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તીખાસ પ્રમાણે લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. 3 ચમચી જેટલા તલ લઈશું. વડાને ચટપટો બનાવવા માટે તેમાં 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું અને તેમાં અડધી ચમચીથી ઓછો એટલો આચાર મસાલો ઉમેરીશું. આચાર મસાલાનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને તેમાં 2 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરીશું અને અડધી ચમચી જેટલો અજમો મસળીને ઉમેરીશું. 2 ચમચી જેટલું તેલ લઈશું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. દહીં સાથે આ રીતે બધા જ મસાલા આપણે મિક્સ કરી લઈશું ત્યારે આપણે લોટ બાંધીશું એટલે સરસ એવો મસાલો પણ મિક્સ થઈ જશે. સરસ રીતે મિક્સ કરી લીધા પછી તેમાં આપણે 1 કપ જેટલો જુવારનો લોટ ઉમેરીશું. જે વાટકી કે કપના માપથી આપણે જુવારનો લોટ લઈશું તે જ વાટકી કે કપના માપથી આપણે અડધો કપ જેટલું દહીં લઈશું. હવે તેમાં 2 ચમચી જેટલો ઘઉંનો ઝીણો લોટ અને 2 ચમચી જેટલો સોજી ઉમેરીશું. ઘઉંનો લોટ અને સોજીનો લોટ ઉમેરવાથી બાઇન્ડિંગ સરસ આવશે અને સરસ એવા crispy vada બનશે. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લીધા પછી તેમાં થોડા લીલા ધાણા ઉમેરીશું અને આદુ અને મરચાંને વાટીને પણ ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. હવે તેમાં થોડું થોડું પાણી ઉમેરીશું અને લોટ બાંધી લઈશું.
લોટ આ રીતે આપણે બાંધી લીધું છે. હવે તેમાંથી આપણે વડા બનાવી લઈશું. તો નાનો એવો લુવો લઈશું અને તેમાંથી આ રીતે આપણે વડા બનાવી લઈશું. આ રીતે આપણે બધા જ વડાને રેડી કરીશું. તો તે જ રીતે આપણે બીજું વડું પણ બનાવી લઈશું. બધા જ વડાને આપણે બનાવી લીધા છે. હવે આપણે તેને તળી લઈશું. તો એક કડાઈમાં આપણે તેલ ગરમ કરીશું. તેલ સરસ એવું ગરમ થઈ જાય પછી તેમાં વડા ઉમેરી દઈશું. વડા ઉમેરીએ એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને તેને સરસ એવા થવા દઈશું અને પછી તેની આપણે સાઈડ ચેન્જ કરીશું. વડા સરસ એવા તળાઈ ગયા છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આ વડાને આપણે બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બીજા વડાને પણ બનાવી લઈશું.
વડા પણ સરસ એવા તળાઈ ગયા છે. હવે તેને આપણે બહાર કાઢી લઈશું. આ જ રીતે આપણે બધા જ વડાને તળી લઈશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવા જુવારના વડા. આ વડાને તમે છઠના દિવસે બનાવીને સાતમના દિવસે ખાઈ શકો છો, એકદમ સરસ લાગશે. આ વડામાં આપણે દહીં અને ગોળ બંનેનો ઉપયોગ કર્યો છે, તેથી આ વડા એકદમ સરસ એવા ખાટા મીઠા લાગશે. આ વડા જોડે તમે ચા કે દહીં કે પછી તમે ગ્રીન ચટણી પણ ખાઈ શકો છો. મારી આ રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, સાથે જ તમારા ફેમિલી મેમ્બર્સ અને ફ્રેન્ડ્સ જોડે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુ આપેલ બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી નવી રેસીપીના અપડેટ તમને મળતા રહે. ફરી મળીશું આવી અવનવી રેસીપીના સાથે.